સંકલ્પ પત્રમાં અમે દમણ દીવની જનતાને સુડતાલીસ મુદ્દાનો વાદો કર્યો છે, પરંતુ જે પાંચ મહત્ત્વના મુદ્દા છે હું તમારી સમક્ષ મૂકીશ. અમે આવનારા દિવસોમાં આ દમણ દીવની જનતાને પહેલાં ત્રણસો યુનિટ વીજળીના મફત આપીશું, એ અમારી ગેરંટી છે. અહીંયાના સ્વરાજ્ય સંસ્થામાં જે જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સરપંચ, જિલ્લા પંચાયતના સભ્ય અને કાઉન્સિલર, એ લોકોનો જે અધિકાર પહેલાં હતો એવો અધિકાર પુનઃ પ્રસ્થાપિત કરીશું. અહીંયા જે ખાસ કરીને માછી સમાજ અને મીટના સમાજના ઘરોના નામની પ્રક્રિયામાં તકલીફ આવી છે, તો એમને જો વીસ વર્ષ પહેલાં એ લોકો ત્યાં રહેતા હશે તો એમના પ્રૂફના માધ્યમથી પુનઃ એ લોકો ત્યાં રહી શકે અને પુનઃ ત્યાં એ લોકો ઘર બાંધી શકે એ વ્યવસ્થા કરી આપીશું. જે દીવના માછીમારો માટે વચ્ચેના અઢાર મહિનાથી વીસ મહિના વેટ રિફંડનો પ્રશ્ન રહી ગયો છે, તો આવનારા દિવસોમાં પુનઃ એમને એ અઢાર મહિનાથી બે વર્ષનું જે વેટ રિફંડ બાકી છે એ વેટ રિફંડ પાછું અપાવીશું. અહીંયાનો જે મુખ્ય વ્યવસાય છે હોટલ, બાર અને રેસ્ટોરન્ટ, જેના રિન્યુઅલનો પીરિયડ એક વર્ષનો છે અને આ દર વર્ષે એ લોકોએ health department, police department, tourism department એવા અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં જઈને રિન્યુઅલ કરવું પડે છે. આ અવધિની એક વર્ષથી વધારીને અમે પાંચ વર્ષની કરીશું.